વરસાદ બાદ અમદાવાદ ખાડાવાદ બની ચૂક્યું છે. AMCએ બનાવેલા નવા રસ્તાનું પણ ધોવાણ થયું. ખારીકટ કેનાલ ઉપર નવો બનાવેલો રસ્તો ધોવાઈ ગયો. 3 મહિના પહેલા જ આ રોડ જે છે તે બનાવવામાં આવ્યો હતો, તેની અત્યારે દુર્દશા સામે આવી છે. આખા રોડ પર ગણ્યા ગણાય નહીં તેટલા ખાડા પડી ગયા છે. આખા માર્ગ ઉપર જ્યાં જુઓ ત્યાં ઉખડેલા ડામર અને સ્થાનિકો ભારે હાલાકી ભોગવીને અહીંયા પસાર થવા મજબૂર બન્યા છે.
વરસાદ બાદ અમદાવાદના રોડ રસ્તાની દયનીય પરિસ્થિતિ સામે આવી રહી છે. એમાં પણ નવા બનેલા રસ્તા એક જ વરસાદ બાદ ધોવાઈ જાય છે અને આ દ્રશ્યો પણ જોઈ શકાય છે કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની હલકી ગુણવત્તાની કામગીરી અમદાવાદના રોડ રસ્તા પર સ્પષ્ટ જોવા મળી રહી છે. ખારીકટ કેનાલનો આજે કૃષ્ણનગર SRP ક્વાર્ટરની પાછળનો આ માર્ગ છે અને આખો રસ્તો હજી તો 3 મહિના પહેલાં જ નવો બનાવવામાં આવ્યો છે, પરંતુ અત્યારે આખો રસ્તો ધોવાઈ ગયો છે. મસ્ત મોટા ખાડા આ રસ્તા પર છે કે વાહન ચાલકો અહીંયાથી ભારે જહેમત બાદ પસાર થાય છે. એટલું જ નહીં, પરંતુ કેટલાક વાહન ચાલકો તો અહીંયા જે ટુ વ્હીલર ચાલકો છે તે અહીંયા અકસ્માતનો પણ ભોગ બને છે અને જે ગંભીર રીતે ઈજાગ્રસ્ત પણ થાય છે. કેટલાક સ્થાનિક લોકો છે, તેમની સાથે વાતચીત કરીશું.
અત્યારે એક જ વરસાદમાં આ પરિસ્થિતિ છે, બીજા વરસાદમાં શું થશે એ તો તમે વિચારી શકો છો. આ રસ્તામાં મારી પરમ દિવસે ગાડી ફસાઈ ગઈ હતી. અહીંયા આપણને તો ખબર છે કે અહીંયા આપણે આવી શકીએ છીએ, આપણે દરરોજ જઈએ છીએ, આવવા જવામાં તકલીફ થાય છે. અને જે માણસને ખબર ના હોય કે આ અહીંયા ખાડો છે, એ પડતા એની મૃત્યુ થાય, એનો જવાબદાર કોણ?
कैनाल होने के बाद ये बारिश में पानी फानी तो बहुत जमा रहता है और भाई वो एक्सीडेंट का बहुत चांसेस है, बहुत लोग बहुत स्पीड में जाना आना करते और ये रोड इतना ख़राब है एक साल से और बहुत सारे चांसेस है एक्सीडेंट का। और थोड़ा सा पीछे चले जाएंगे तो RP Basani international school है, उसके सामने भी इससे और बच्चे डेली साइकिल में, लेडीज लोग स्कूटी में चल के जाते हैं। एक साल से मैं देख रहा हूँ, एक साल से वो सब प्रॉब्लम है। वो थोड़ा सा म्यूनसिपालिटी का ध्यान देना चाहिए, वो बारिश के सीजन में ये सब कंप्लीट होना चाहिए।
जब भी पानी भर जाता है तो अभी तो कम हो गया है पानी, इसलिए अपने को पता चल रहा है कि कहाँ पे खड्डे हैं, कहाँ पे नहीं है, कहाँ से गाड़ी निकालनी है। जब बारिश का पानी भर जाता है यहाँ पे, तब आपको पता भी नहीं चलेगा कहाँ खड्डे हैं, कहाँ पे नहीं है। और जो फर्स्ट टाइम जो यहाँ से जाता है वो 100% गिरने वाला ही है यहाँ पे, और मैंने देखे भी हुए क्योंकि मेरा रात दिन का रास्ता है ये। तो कॉरपोरेशन को थोड़ा सा अपने हाथ में लेना चाहिए ये सब सिस्टम को, और जो जिनको कॉन्ट्रैक्ट मिला है, ऐसा नहीं है कि उनको कॉन्ट्रैक्ट दे दिया यानी उनकी जिम्मेदारी है। कहीं ना कहीं हम भी टैक्स दे रहे हैं और कॉरपोरेशन में भी जो सैलरी ले रहे हैं उनका भी कर्तव्य है, उनके हाथ में भी ये सब आता है कि हम जाके एक बार चेक करें ये सब चीज़ें कि ये होनी नहीं चाहिए इतनी बड़ी सिटी में।
વરસાદમાં અમદાવાદના રોડ રસ્તાની આટલી દયનીય પરિસ્થિતિ હોય કે જે નવો બનાવેલો રસ્તો જ આ પ્રકારે ધોવાઈ જતો હોય, તો જ્યારે અમદાવાદમાં આવનારા દિવસોમાં મુશળધાર વરસાદ પડશે તો કદાચ આ એક નહીં પરંતુ આવા અનેક રસ્તાઓ ધોવાઈ જાય તો નવાઈ નહીં, કારણ કે કોર્પોરેશન દ્વારા જે ભ્રષ્ટાચાર સાથે કામ કરવામાં આવે છે તે રોડ ઉપર હાલ ઉખડીને જોવા મળી રહ્યો છે. કેમેરા પર્સન મનીષ વાણિયા સાથે આયુષી યાજ્ઞિક, SandeshNews, Ahmedabad.